Good morning. આજ તો સવાર સવારમાં મારે દવાખાને જવાનું છે. અરે આર્યનને ફરી પાછો તાવ આવી ગયો અને ઉધરસ તો ઘોડા ઉધરસ થઈ ગઈ. પછી તો માંડ માંડ દવાખાને પૂજ્યા. અરે આર્યનને હાલવાની હો પણ નહોતી. અને અહીંયા તો જો આ કૂપન લઈને બેહવાનું, જ્યારે નંબર બોલે ને ત્યારે ઓફિસમાં જવાનું. તો જો આટલો આર્યનનો ભાગ 250 રૂપિયાનો આવ્યો. અરે આ મોંઘવારી બધાયમાં ફેલાયેલી છે. ઘેરે આવતા આવતા માર્કેટમાંથી આ કઠોળ લેતા આવ્યા હતા. પછી મેં મારી દીધો વઘાર. અને જો આર્યનભાઈ અહીંયા શું ખાય છે ખબર છે? અરે ભૂતળો ખાય છે. એને તાવ આવ્યો હતો તો કે મારું મોઢું મને મોળું મોળું લાગે છે, મને ભૂતળો. હા, મને ખબર છે છોકરાઓને ન દેવાય, પણ મજા ન હોય ને ત્યારે હાલે. તો મસ્ત રેડી થઈ ગયું છે કઠોળનું શાક. અને સાજિદ ઘેરે આવતા આવો કાંક બિસ્તરો લેવા હતા. અને આ બિસ્તરામાં શું છે એ જોવા માટે તમારે થોડોક વેટ કરવો પડશે, એટલે કે અમે જમી લેવી પછી બિસ્તરો ખોલું. અને આર્યનને જો મજા નથી ને તો એની હાટું ખીચડી બનાવી. તો જો એ બિસ્તરો હતો ને એ મારા સાસુ મમ્મી ગામડેથી મોકલ્યો છે ને, એમાંથી જો નીકળ્યો છે લીમડો, ધાણા, તુરની દાળ, હરગવો, ચણા અને આ મેથી ભજીયા ખાવા હાટું. સાજીદને બહુ ભાવે ને. અને જો 5 લીટર સાસ પણ મોકલી છે, કોઈને ખાવી હોય ને તો લઈ જાજો. અને હારે આ ડુંગળીના દળિયા પણ મોકલાવ્યા છે. અને આર્યનભાઈ તો એના દાદા દાદીના બહુ લાડકા રહ્યા, એટલે એના માટે શીખી અને બબે જોડી તો સંપલ મોકલાવ્યા. અરે નથી કહેતા નાણાં કરતાં વ્યાજવાલા હોય ને, તો એના દાદા દાદીને આર્યન બહુ જ વાલો છે. તો કાંઈ નહીં, હાલો આજનો વિડીયો એટલો જ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.